અત્યારે તો થોડુંક વર્ક હોવાને લીધે વિડીયોનું આપણે એન્ડ કરી છે. ચંદુભાઈ માંડલિયા મુંબઈથી, સંતવાણીના રેડિયો કલાકાર. વાહ, ચંદુભાઈને હું એડ કરી અને પછી વિડીયોને વિરામ આપું મિત્રો. ચંદુભાઈ, એક રિક્વેસ્ટ મોકલશો, મને આમાં આવડતું નથી, છતાંય હું ટ્રાય કરું છું. ગુજરાતીમાં લખ્યું છે. હા, ચંદુભાઈ માંડલિયા, કન્ટિન્યુ. ચંદુભાઈ, રિક્વેસ્ટ મોકલવા વિનંતી. ચંદુભાઈ એડ. હાલો ચંદુભાઈ, તમને એડ કરું છું, પછી હું વિડિયાને વિરામ આપું, મારે થોડુંક વર્ક છે. પરેશભાઈ પંડ્યા, જય માતાજી. હિતેશભાઈ ગાંધી, જય માતાજી. ચંદુભાઈ મુંબઈથી આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા. જય માતાજી, મહાદેવ હર ભાઈ, કેમ છો?
મજામાં, જય માતાજી, જય માતાજી, કેમ છો?
બસ શાંતિ હો ભાઈ. હવે કઈક ભલે ચાર પાંચ લીટી કે એવું કઈક સંભળાવી દો, મારે થોડુંક વર્ક છે. દયો તો મોબાઈલ, હું તમારો વિડીયો થોડોક ઉતારી લઉં.
હા હા.
તમને જે યોગ્ય લાગે એ સંભળાવો.
Okay okay. હે મનાવી લેજો રે, હે ઓ દાજી, એમ મારા વાલાને હે વઢીને કેજો જી. મથુરાના રાજા થયા છો, એ ગોવાળો ને ભૂલી ગયા છો રે. મથુરાના રાજા થયા છો, ગોવાળો ને ભૂલી ગયા છો રે. માને તીને મોલે ગયા છો રે. હે ઓ દાજી, એમ મારા વાલાને હે વધીને કેજો રે. માને તો મનાવી લેજો રે. એ ઓ દાજી, એમ મારા વાલાને હે વઢીને કેજો જી. એક વાર ગોકુળ આવો, હે માતાજીને મોઢે તાવો રે.
એકવાર ગોકુળ આવો, માતાજીને મોઢે તાવો રે, એ ગાયુને સંભાળી જાઓ રે. એ દાજી એમ મારા વાલાને એ વડીને કે જોજી, હવે માને તો મનાવી લેજો જી. એ દાજી એમ મારા વાલાને એ વઢીને કે જોજી. તમે છો ભગતો ના તારણ, એવી અમને હૈયા ધારણ. તમે છો ભગતો ના તારણ, એવી અમને હૈયા ધારણ. આવું ગુણ ગાય ભોગો ચારણ રે. હે ઓ દાજી એમ મારા વાલાને હે વઢીને કે જોજી, હવે માને તો મનાવી લેજો રે. મારા વાલાને હે વઢીને કે જોજી. જય માતાજી.
વાહ વાહ ચંદુભાઈ, ખૂબ સરસ. આટલા વર્ષો પછી હું તો સંતવાણીનો બહુ શોખીન માણસ છું, ડાયરાનો માણસ છું, મને ડાયરા સાંભળવા બહુ ગમે છે. પણ ચંદુભાઈ, આટલા વર્ષે ખૂબ સારું સાંભળ્યું એમ હું તમને લાખ લાખ વંદન કરું છું. ખૂબ ખૂબ આભાર આવવા માટે. અને ચંદુભાઈ, આજે મારે વર્ક છે પાછો, મારા મેસેન્જરમાં તમે મેસેજ નાખજો એટલે હું તમને મારા નંબર આપીશ. જ્યારે લાઈવ થવાનું હશે ત્યારે પાછા આપણે જોડાશું.
ચોક્કસ ચોક્કસ.
બેગ ખાલી થઈ ગયું, મને બેગ દાદા નથી આવડતું.
હા હા, કરું છું.
ચાલો.
હા, જય માતાજી, બધા મિત્રોને જય માતાજી.
જય માતાજી. મિત્રો, આપણે મુંબઈથી રેડિયા કલાકાર ચંદુભાઈને સાંભળ્યા, બહુ મોજ આવી. ઘણા વર્ષોએ આવું ટૂંકમાં આપણને સાંભળવા મળ્યું ને ફૂલ મોજ આવી. અને હવે પછી.